શું કર્યું?
નહીં, અત્યારે જે માનનીય હાઈકોર્ટનો નિર્દેશ છે, આ મુજબ જે પણ આસામીઓ જે છે, જેને સરકારી જમીન ઉપર મકાન બનાવ્યા છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે, આના પછી એક અપીલનો માધ્યમ છે જીઆરટી, ત્યાં માનનીય હાઈકોર્ટે જવાનું કીધું છે. આ લોકો જીઆરટીમાં અપ્લાય કરીને અને એઝ જે હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન કર્યા છે, માનનીય હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન ઇસ્યુ કર્યા છે કે 3 મહિનામાં જીઆરટી જે પણ નિર્ણય લેશે, તો જ્યાં સુધી જીઆરટીમાં નિર્ણય ચાલુ છે ત્યાં સુધી ઓફકોર્સ ડિસ્ટ્રિક્ટ વહીવટીતંત્ર કંઈ નહીં કરી શકે. જીઆરટીનો નિર્ણય આવ્યા પછી જે પણ અનુષાંગિક પગલાં લેવાના હશે, એવી રીતે અમે આગળ વધીશું.
સર, જે વૈકલ્પિક વ્યવસ્થા આપવાની જે કે જે દલીલ થઈ હતી વાત સર, તો આપણે એવી જોગવાઈ છે કે ભાઈ, સરકારી જમીન પર એની વૈકલ્પિક વ્યવસ્થા આપવાની જોગવાઈ કે?
સરકારી જમીન ઉપર જે પણ દબાણ કર્યો હોય, આને માટે વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ આજની તારીખમાં કોઈ જોગવાઈ નથી. અને ખરેખર સરકારી જગ્યાઓ ઉપર પુષ્કળ દબાણો હોય છે અને પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી કે આપ કેવી રીતે આપી શકો છો. બાકી જે પણ માનનીય કોર્ટે ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે, ઇન્સ્ટ્રક્શન મુજબ આ લોકો પોતાની રેમેડી, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનને કોઈ ઇન્સ્ટ્રક્શન નથી, આ લોકોને એક તક આપી છે અને જેવી રીતે નિર્ણય આવશે ફ્યુચરમાં જીઆરટી અથવા માનનીય કોર્ટના, એવી રીતે આપણે આગળ વધીશું.
Thank.